નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ
પંચમહાલ જિલ્લાના હાલોલ અને જાંબુઘોડા તાલુકાના કોંગ્રેસના હોદ્દેદારોની નિમણૂક કરાઈ. હાલોલ શહેરમાં અશોકભાઈ શાહના નિવાસસ્થાને કોંગ્રેસની બેઠક મળી હતી. તેમાં પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ચેતનસિંહ લક્ષ્મણસિંહ પરમાર અને માજી મંત્રી શ્રી ઉદયસિંહ બારિયા અને હાલોલ શહેર પ્રભારી રફીકભાઈ તિજોરીવાલા, ગુલસિંહ રાઠવા પ્રમુખ આદિવાસી સેલ પંચમહાલ જિલ્લા, ગજેન્દ્રસિંહ પરમાર પ્રમુખ હાલોલ તાલુકા ટીમના ભાઈ હાલોલ તાલુકા કોંગ્રેસ અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. તેમાં હાલોલ શહેર પ્રમુખ તરીકે શ્રી સલીમભાઈ મીર અને જાંબુઘોડા તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ તરીકે કીર્તિરાજસિંહ રાણાની વરણી કરવામાં આવી. હાલોલ વિધાનસભામાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો અને કોંગ્રેસ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને પંચમહાલ જિલ્લાના કોંગ્રેસ મજબૂત કરવા માટે કોંગ્રેસના પ્રમુખ શ્રી ચેતનસિંહ પરમાર રાત દિવસ મહેનત કરતા હોય તેવું લાગી રહ્યું છે. ગઈકાલે શહેરાના પાલીખંડા ગામે મીટિંગ ઉજવી હતી. ત્યારબાદ આજે હાલોલ ખાતે હાલોલ અને જાંબુઘોડાના તાલુકા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. Bureau chief Kishan Bariya, satyna shikhar news, Panchmahal.